અર્થગ્રહણ ફકરો. નીચેના ફકરાને ધ્યાનથી સાંભળો અને પ્રશ્નોનો જવાબ આપો. જાપાન દેશની આ ઘટના છે. એક નગરશેઠને ત્યાં એક ચોર ચોરી કરવા ગયો. નગરશેઠ જાગતા હતા. સહેજ અવાજ થતાં તેમણે અણસાર આવી ગયો કે ઘરમાં ચોર પેઠો છે. નગરશેઠે ટેપ ઉપર રાષ્ટ્રગીત વગાડ્યું. પેલો ચોર રાષ્ટ્રગીત સાંભળતા જ સ્થિર ઊભો રહી ગયો. નગરશેઠે પેલા ચોરના હાથ પગ બાંધી દીધા. પોલીસ આવીને પેલા ચોરને પકડી ગઈ. કોર્ટમાં કેસ ચાલ્યો. પેલા ચોરને રાષ્ટ્રગીતના આદર કરવા બદલ નિર્દોષ છોડવામાં આવ્યો અને પેલા નગરશેઠને રાષ્ટ્રગીતના અનાદર બદલ 2 વર્ષની સજા સંભળાવવામાં આવી, કારણ રાષ્ટ્રગીત વાગતું હતું ત્યારે નગરશેઠ ચોરના હાથ પગ બાંધતા હતા. ચલો, હવે પ્રશ્નોના જવાબ આપો. ચોર ભાગી ગયો નહીં કારણ કે? બીજો, કયા ગીતના ગાન સમયે સ્થિર ઊભા રહેવું જોઈએ? ત્રીજું, નગરશેઠને શા માટે સજા કરવામાં આવી? ચોથું, નગરશેઠે ટેપ પર રાષ્ટ્રગીત ગીત જ કેમ વગાડ્યું હશે? આપેલ ફકરામાં કયો મુખ્ય વિચાર પ્રગટ થાય છે? આભાર.